Hello YouTube family, તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને સૌથી પહેલાં તો સોરી કહેવા માગું છું, કેમ કે 2 દિવસથી આપણા બ્લોગ આવતા નથી, કન્ટિન્યુ થઈ શકતા નથી, કેમ કે મારે કંઈક ને કંઈક કામ આવી જાય છે તો વ્લોગ બનાવી શકતો નથી. અને હવે તો ટ્રાય કરીશું કે જેમ બને એમ રોજે રોજ કન્ટિન્યુ બ્લોગિંગ કરી શકાય એવું. અને અત્યારે તો જો આવી ગયો છું, ઘરે આવી ગયો છું, મારા ઘરે, મામાના ઘરેથી મારા ઘરે આવી ગયો છું. જો અહીંયા પાછળ દેખાડું તમને ઘર, બતાવી દઉં તમને. જો મારા ઘરે આવી ગયો છું. તો જો આ છે આપણું ઘર, અહીંયા આવી ગયો છું. પેલી બાજુ સામે છે મારા માસીને એ લોકોનું ઘર છે બીજા. અને આ છે આપણું ખેતર. અત્યારે તો ડાંગર એવું કર્યું છે ખેતરમાં. અને આ બાજુ છે જે પેલી બાજુ દેખાય છે ગામ છે અમારું. જો બતાવી દઉં તમને. જો એ દૂર મંદિર જે દેખાય છે એ ગામ છે, અને પેલી જે છે પાણીની ટાંકી છે. આ બધું ગામ છે. કારણ કેમ કે અમે તો થોડાક આગા ખેતરમાં રહીએ છીએ, એટલે આ ચારે બાજુ બધે ઝાડ છે ને, એટલે ગામ નહીં દેખાય તમને, પણ હું બતાવવાની કોશિશ કરીશ. જો આ તો આપણું ઘર છે. અને આજે કેમ કે મારે જવાનું છે, બહાર જવાનું છે, પપ્પાને લઈને જવાનું છે દવાખાને બતાવવા, કેમ કે એમને ઓપરેશન કરાવેલું છે. પહેલાં તો એક મહિને દર મહિને જવું પડતું હતું, પણ અત્યારે તો 6 મહિને એકવાર જવું પડે છે. એટલે આજે શુક્રવાર છે, એટલે એમને લઈને જવાનું છે દવાખાને, નડિયાદ જવાનું છે મા ગુજરાત હોસ્પિટલમાં. તો ત્યાં ઘરે જઈએ અને રિપોર્ટ એવું કઢાવવાનું બાકી છે. રિપોર્ટ એવું કાઢીને ચેક કરશે અને પછી જઈને આવતા રહીએ. પછી પપ્પાને હું ઘરે મૂકીને પછી પાછો જઈશ નડિયાદ, પછી પાછો વયો જઈશ. તો ચાલો આપણે હજુ તો જો નાહવાનું બાકી છે, નાહીને પછી નીકળીએ. 9 વાગે ત્યાં પહોંચી જવાનું છે હોસ્પિટલમાં, અને પછી રિપોર્ટ એવું કઢાવીને પછી આવીશું પાછા. તો ચાલો નહીં કાઢું, પછી આગળ મળીએ. તો ચા પીવાની બાકી છે, ચા પીને પછી નાહવાનું બાકી છે, નાહીને તૈયાર થઈને પછી નીકળવાનું છે. તો જો હવે ચા પીવા બેહા હું, પહેલાં ચા પી લઈએ, પછી નહીં કાઢીએ, પછી નહીં તૈયાર થઈને પછી નીકળી જઈએ. જો આ કરણ અહીંયા બેઠો, એને પણ નોકરી જવાનું છે, એ હવે થોડીક વાર એને નીકળશે જ. તો ચાલો ચા પી લઈએ. એકદમ રેડી થઈ ગયા ચા નાસ્તો કરીને, નહીં ધોઈને નાહીને એકદમ રેડી થઈ ગયા છે. હવે પપ્પા પણ અંદર રેડી થઈ ગયા છે, હવે નીકળીએ જ છે દવાખાનામાં જવા. અને હવે તો દવાખાનામાંથી આવીને પછી જ વિડીયો ઉતારાશે. તો જો હવે ફાઇનલી ઘેરે આવી ગયા છે જઈને. અને જો મમ્મી ચોખા વેણા, ઓ જો મમ્મી ચોખા વેણા હે,
મારા પપ્પા મારા પપ્પા ઢીબરા ખાય છે એવું કે.
ચોખા વેણા. અહીં મારા પપ્પા ખાય છે બેઠા બેઠા જઈને દવાખાનામાં. પેલી બાજુ જો પંકજ સામે બેઠો છે, પંકજનું ઘર એ સામે જે દેખાય છે અમારા માસીનું ઘર છે. કંઈક વાત કરે છે. 15 જ્યારે જરૂર હોય ત્યારે જ વાપરવાની બનીએ. હા, તાવ આવે તો જ ખાવાની.
નહીં ખાતા ન કને તો.
હા,
આ તો શરદી ને બરદી એવું કોક દાડો થઈ ગયું.
હવે હવે શું કરાવું? જો આને ગેમ જ રમવાની આખો દાડો.
આખો દાડો ને ભાઈ લાગતો તો જોઈ લે, ચોપડો હોય બતાય.
કઈ ચોપડા હોય લે નહીં લખાશું. તો જો આવો પંકજની ઘેર બેઠા, પંકજને ટ્રેનિંગ ચાલુ છે ગેમની. જો પંકજ એક જબરજસ્ત કામ કરા હે. શું કામ કરા?
ઝાડ રોપીએ છે ભાઈ.
ઝાડ રોપીએ. જો જામુડો, જામુડો રોપાય, વૃક્ષારોપણ ચાલુ કરી દીધું પંકજે. મદદ કરાવું ભાઈ?
આવો આવો વિડીયો તારો, બીજું કશું નહીં.
ના હોય થઈ ગયું. આ જામુડો આપણે જ ખાવાનો, પણ ડૂબ તો ભાગી ગયેલી લ્યા.
કોઈ ઉગવાનું હતો મૂરિયા કમ્પ્લીટ છે ને.
હેડો આપણે ને આપણે જામુડો ખાવામાં કોમમાં આવશે, બરોબર ને? આ લીધા આશીર્વાદ,
થઈ જવાનો, થઈ જવાનો 100%.
થઈ જવાનો
યુટ્યુબનું પબ્લિક જોડે છે એટલે.
તારો કઈ એક જણાના આશીર્વાદ નહીં આવતો કેમ લે? પબ્લિક એ રોપિયન
નહીં રોપી હવે નીચે રોપવાની.
ચમ એવું હે, રોપી ઢોળો. મારે જોમફરી રોપવાની છે.